આજે બ્રહ્મ મુહૂર્ત એટલે કે મધરાત્રે 3 વાગે ઠાકોર સમાજનો યોજાશે અભ્યુદય મહાસંમેલન. ક્ષત્રિય ઠાકોર સેના આયોજિત મહાસંમેલનને લઈ ગાંધીનગરના સેક્ટર 11માં આવેલા રામકથા મેદાનમાં તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ધારાસભ્ય અલ્પેશ ઠાકોરના અધ્યક્ષ સ્થાને ઇતિહાસમાં પ્રથમવાર રાત્રે 3 કલાકે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આ મહાસંમેલનમાં અંદાજિત 2 લાખ લોકો આવવાનો અંદાજ છે. જિલ્લા અને તાલુકામાંથી આવતા લોકો માટે અલગ અલગ બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તો વિશાળ સ્ટેજની સાથે સાથે પાછળ બેઠેલા લોકો પણ કાર્યક્રમને નિહાળી શકે તે માટે એલઈડી વોલ પણ લગાવવામાં આવી છે.
ગાંધીનગર દક્ષિણ વિધાનસભા બેઠકના ધારાસભ્ય, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ અલ્પેશ ઠાકોરની આગેવાનીમાં આજે રાત્રે 3 વાગે ગુજરાતના ઠાકોર સમાજનું એક મહાસંમેલન મળવા જઈ રહ્યું છે, જેને નામ આપવામાં આવ્યું છે અભ્યુદય. તેની તૈયારીઓ હાલ ગાંધીનગરના સેક્ટર 11 ખાતે આવેલા રામકથા મેદાનમાં ચાલી રહી છે. આપ દ્રશ્યની અંદર જુઓ છો, અંદાજિત 2 લાખ લોકો આ મહાસંમેલનમાં આવે તેવી ગણતરી ધ્યાનમાં રાખી અને એ મુજબની વ્યવસ્થા અને તૈયારીઓ કરવામાં આવી રહી છે. અલગ અલગ સ્ટેજ બનાવવામાં આવી રહ્યા છે. મુખ્ય સ્ટેજ અત્યારે બની રહ્યું છે, એની બરાબર બાજુમાં 2 સ્ટેજ બનાવવામાં આવી રહ્યા છે. એલઈડી લગાવવામાં આવી છે. સ્વાભાવિક છે, અડધી રાત્રે એટલે કે રાત્રે 3 વાગે આ સંમેલન શરૂ થવાનું છે. લાઇટિંગની પણ વ્યવસ્થા અહીંયા એ મુજબની રાખવામાં આવી છે. અલગ અલગ લોકો આવે, સીધા ડાયરેક્ટ સ્ટેજ ઉપર જો તેમની નજર ન પહોંચે તો એ જોવા માટે થઈ અને અલગ અલગ એલઈડી પણ અહીંયા લગાવવામાં આવી છે. ખુરશી પણ અહીંયા લગાવવામાં આવી છે અને મારા સહયોગીને વિનંતી કરીશ કે અહીંના દ્રશ્ય આપને દર્શાવવાનો પ્રયાસ કરશે. ખુરશી ઉપર અહીંયા સ્ટીકર લગાવવામાં આવ્યા છે, જેના ઉપરથી એ સાબિત થાય છે કે જે લોકો અલગ અલગ જિલ્લા, અલગ અલગ તાલુકામાંથી આવવાના છે, એને કઈ જગ્યાએ કેવી રીતે ક્યાં બેસવું એ માટેની પણ સૂચના આપતા અથવા તો તેમનું સ્થાન નિર્ધારિત કરતા સ્ટીકર પણ અહીંયા લગાવવામાં આવ્યા છે. તો આ પ્રકારેની વ્યવસ્થા કરવામાં આવી છે. તૈયારી તડામાર ચાલી રહી છે. અનેક પ્રકારની વાતો આ સંમેલનને લઈ અને ચાલી રહી છે. કોઈ આ સંમેલનને અલ્પેશ ઠાકોરનું શક્તિ પ્રદર્શન માને છે, કોઈ માની રહ્યું છે કે ઠાકોર સમુદાય એ પોતાની તાકાત બતાવવા માગે છે, તો બીજી તરફ અલ્પેશ ઠાકોરનું કહેવું છે કે એમના સમાજમાં વિકાસ થાય, એમનો સમાજ પ્રગતિ તરફ આગળ વધે એ માટે થઈ અને માત્ર ને માત્ર શૈક્ષણિક રીતે ઠાકોર સમાજ આગળ આવે અને એ માટે થઈ અને એક શૈક્ષણિક સંસ્થાનું સવારે આવતીકાલે ભૂમિપૂજન થવાનું છે, તેના ભાગરૂપે આ મહાસંમેલન અને સવારે ભૂમિપૂજન શૈક્ષણિક સંસ્થા માટે થઈ અને આ સંમેલન બોલાવવામાં આવ્યો હોવાનું અલ્પેશ ઠાકોર જણાવી રહ્યા છે.